પૂર્વ ધારાસભ્ય શ્રી બચુભાઈ કિશોરી અને દાહોદના વર્તમાન ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીની સંસ્થાના એકાઉન્ટન્ટ મંડળના નાણાં બેંકમાંથી લઈને જતા હતા. તે દરમિયાન શહેરના સ્ટેશન રોડ ઉપર શેરડીનો રસ પીવા રોકાયા અને બાઇકની ડિક્કીમાંથી 2.75 લાખ ભરેલું પાકીટ તડફડાવી ગઠિયાઓ ફરાર થઈ જતા હડકંપ મચી ગયો છે. દાહોદના વર્તમાન ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીના પિતા બચુભાઈ કિશોરીની પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળમાં એકાઉન્ટન્ટ તરીકે ફરજ બજાવતા વાઘજીભાઈ પરમાર આજે દાહોદની બેંક ઓફ બરોડામાંથી મંડળના 2.65 લાખ અને પોતાના ખાનગી ખાતામાંથી 10,000 ઉપાડી કુલ 2.75 લાખ રૂપિયા પાકીટમાં રાખી પાકીટ બાઇકની ડિક્કીમાં મૂક્યું હતું અને રસ્તામાં દાહોદના સ્ટેશન રોડ ઉપર આવેલ ચાર થાંભલા વિસ્તાર કે જે સતત ટ્રાફિકથી ધમધમતો વિસ્તાર છે ત્યાં શેરડીનો રસ પીવા રોકાયા. તે દરમિયાન બે ગઠિયાઓ ડિક્કીમાંથી પાકીટની ઉઠાંતરી કરી ફરાર થઈ જતા હાહાકાર મચી ગયો હતો.
2,65,000નો મારો એક ચેક હતો મંડળનો, એટલે કે પંચમહાલ આદિવાસી પ્રગતિ મંડળ હાટીવાડાનો. તો પછી એ પૈસા મને આપ્યા હતા કે તમે આ ચેક પૈસા ઉપાડ લેતા આવજો. તો એ 2,65,000નો ચેક હતો. એ 2,65,000 ઉપાડવા માટે હું ત્યાં લાઇનમાં ઊભો રહ્યો. પછી એ 2,65,000 મેં લીધા. ત્યાર પછી હું પાછો એટીએમ પરથી મારા પૈસા, એટલે કે મારા એટીએમમાંથી મેં 10,000 એમાં ઉપાડ્યા. એ પૈસા એટલે 2,00,075 થયા મારા. એ પછી હું નીચે ઉતર્યો અને મારી ગાડી પેલા થાંભલા બાજુ ત્યાં હતી, એ ગાડીમાંથી મેં મારું પાકીટ મેલ્યું. ત્યાંથી પેલા પૈસા મેં પાકીટ મૂક્યા, પછી મેં ગાડી મૂક્યા અને હું પાછી ગાડી, તો પછી ત્યાં હું ચાર થાંભલા પેલું રસવાળા ખરા ને ભાઈ, એ મારા સાંધાવાડાવાળા એક મારા મિત્ર છે, સાથે જ ભણ્યા હતા. એને મને કીધું, વાઘજીભાઈ આવો ને, તો અહીંથી અમે જરાક રસ પીધો. હું આમ હું ફરીને રસ પીતો હતો એટલામાં પાછળ ગાડી હતી, પણ મારી લોક હતી, પણ એ લોક એટલું બધું એનું નહોતું, એમ ખુલી જાય કોઈ બી ચાવી નાખવાથી. એટલામાં જ સાહેબ પછી પાછો હું ગયો, રસ પી નીકળ્યો એટલે મારે હું ત્યાં એટલે ઓફિસે બચુભાઈ કિશોરી સાહેબની ઓફિસે જતો હતો. એટલામાં મેં રતલામી સેવ ભંડારને આગળ જતાં ડીકી બધી આમ ખબડે કૂદી. તમે કે આમ જોયું તો ડીકી કેમ ખુલ્લી? એટલે પછી મેં ડીકી ગાડી ઊભી રાખીને ડીકી જોઈ, ડીકીમાં હાલું કંઈ નહીં મળે, પાકીટ બી નહીં મળે. એટલે પછી હું પાછો ત્યાં આવ્યો ચાર થાંભલા, અને પેલા ભાઈને કીધું કે યાર હાલો મારા ત્યાં યાર કોણ હતું અહીં ખબર નહીં, મારા તો ડીકીમાંથી આ જે કંઈ પાકીટ બી નહીં મળે, તેમાં મારા બી એટીએમ એસબીઆઈનું અને પેલું બીઓબીબીનું, અને મેં પૈસા નહીં મળે. તારે પછી 112ને મેં ફોન કર્યો અને પછી મેં કીધું હવે
શું શું ગયું છે એમાં?
મારું તેમાં સાહેબ મારી પાસબુકો છે, મારું આધાર કાર્ડ, ઓળખ કાર્ડ છે, વત્તા મારી પાસબુકો બધી છે સાહેબ, મારી મિસિસની પાસબુક છે, વત્તા બે એટીએમ છે મારા. એક તો એટીએમ છે મારું એસબીઆઈનું અને એક છે મારું આ બીઓબીનું.
ટોટલ કેટલા રૂપિયા છે?
શું કહો?
ટોટલ કેટલા રૂપિયા થયા?
ટોટલ મારા 2,75,000 કેશ રોકડા.
આપનું નામ?
મારું નામ પરમાર વાઘજીભાઈ અભયસિંહ, રોયલ રેસિડેન્સ, દાહોદ, આસારામ આશ્રમની પાછળ ત્યાં હું રહું છું.
જી સર.
આજે થોડી વાર પહેલાના સમયે દાહોદના જે ચાર થાંભલા વિસ્તાર છે ત્યાં એક વ્યક્તિ હતા કે જે પોતે બેંકમાંથી પોતાના પૈસા વિડ્રો કરી અને જે પૈસા હતા એ ભરેલી બેગને પોતાની ગાડીમાં મૂકી રસ્તા ઉપર અને નજીકમાં આવેલી શેરડીના સ્થાન ઉપર રસ પીવા માટે ગયા હતા. એ દરમિયાન કોઈ વ્યક્તિ હતા એ નજર ચૂકવી અને પૈસાની થેલી લઈ અને ફરાર થઈ ગયા હોવાની હકીકત જાણવા મળી છે. હાલમાં જેને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી તથા અન્ય જે બી પોલીસના સોર્સિસ છે એ મારફતે પકડવાની તજવીજ હાલમાં ચાલુમાં છે અને એ અન્વયે ફરિયાદ દાખલ કરવાની પ્રક્રિયા પણ હાલમાં ચાલુમાં છે.